નડિયાદ તાલુકાના માંગરોલીમાં અકસ્માતની ગંભીર ઘટના સામે આવી બાધા કરવા ચાલતી જતી મહિલાઓ પર કાર ફરી વળી સાત મહિલાઓને ઈજા પહોંચી તમામને નડિયાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડી ત્રણ મહિલાઓની હાલત ગંભીર જણાતા ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ ડોક્ટર ડી આર પટેલ આર્યા મોન્સિવલ હોસ્પિટલ નડિયાદ સમય ઘટના સુધી બાંગરોલીમાં એક વર્ગોળો જતો હશે બાધાનો બાબરીને એની પાછળથી કોઈ ફોર વ્હીલર આવ્યું છે એની ઉપર અમે સાત જણ ઇન્જર થયેલા છે અમે ચાર ત્રણ જણ સિરિયસ છે અમે એકને હેડ ઇન્જર છે માથા અમે એવું વાગેલું છે ત્રણ જણાવી સિવિલ કર્યા રિફર કર્યા છે ચાર જણ નહીં એડમિટ કર્યા છે આપણે હવે શું કાર્યવાહી કરવા જે તો પોલીસને ઇન્ફોર્મ કર્યું છે ને પોલીસ હવે એને અમે બધી ટ્રીટમેન્ટ કર્યું છે ને પોલીસને ઇન્ફોર્મ કરી દીધું છે પોલીસ કેસ છે